દોસ્તો, આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે હવે જેલની બહાર આવી ગયા છે. એમનું જેલની બહાર ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. અનેક તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાઈ રહી છે. હવે સમાચાર સામે આવ્યા છે, ખૂબ મહત્વના અને મોટા સમાચાર સામે આવ્યા કે ચૈતર વસાવા છે હવે એક વર્ષ માટે જેલની બહાર આવી શકે, એમની જામીન અરજી છે મંજૂર કરવામાં આવી છે. ત્યારે એમના સમર્થક મિત્રો, એમના ચાહક મિત્રોમાં હવે ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે દોસ્તો, ચૈતર વસાવાના પરિવારને મળીને પણ તેવો ભાવુક દ્રશ્યો સર્જાય છે, ભાવુક દ્રશ્યો સામે આવે છે. શું છે અપડેટેડ માહિતી આજના વિડીયોમાં તમને જણાવી દઈશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવી સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને. સૌથી પહેલાં વાત કરી દઈએ, પાંચ જુલાઈના રોજ ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ હવે એવા સમાચાર સામે આવતા હતા કે એક બાદ એક તારીખો સામે આવી રહી છે, ચૈતર વસાવાને ન્યાય નથી મળી રહ્યો. પરંતુ હવે હાઈકોર્ટમાં છે એમની અરજીની સુનાવણી થઈ અને એમને એક વર્ષ માટે શરતી જામીન છે મંજૂર કરવામાં આવ્યા છે. કારણ કે તેઓ છે ધારાસભ્ય છે, ડેડિયાપાડાના ધારાસભ્ય હોવાની સાથે સાથે એમના આદિવાસી સમાજના લોકોનો એમને ખૂબ પ્રેમ મળી રહ્યો હતો. એ લોકો જે છે ચિંતામાં હતા, પરંતુ હવે એમની ચિંતાનો અંત આવ્યો છે. ચૈતર વસાવા છે અલગ અલગ સમાચાર સામે આવતાની સાથે જ એમણે એવું પણ કહ્યું હતું કે તેઓ એવું કહેવામાં આવ્યું હતું કે સત્યને દબાવવામાં આવી રહ્યું છે, સત્ય પરેશાન છે પરંતુ પરાજિત નથી, એવી વાત એમની સોશિયલ મીડિયા પર સામે આવી રહી છે. પરંતુ હાલ પૂરતા દોસ્તો ચૈતર વસાવા છે હવે આગળ શું એમની કાર્યવાહી રહેશે તે તો હવે ત્યારે જ ખબર પડી શકશે જ્યારે ચૈતર વસાવા એમના જે કાંઈ પણ છે કાર્યો કરશે. હવે એમના જે વાતો છે મત વિસ્તારમાં ન જવાની વાતો સામે આવી રહી છે, પરંતુ હાલ પૂરતા આ સમાચારને તો અહીંયા સુધી જ બતાવવામાં આવી રહ્યા છે કે ચૈતર વસાવા જેલની બહાર આવ્યા અને એમનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું. ત્યારે દોસ્તો, આ સમગ્ર ઘટનાના એક બાદ એક વળાંક વિશે આપ શું કહેવા માગો છો? આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. જો તમારી માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હોય તો આ વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે વહાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને.